સત્ય સનાતન સતી ધર્મની જય. આજનો જે આ પાવન અને પવિત્ર દિવસ, જે સુરેશભાઈ અને દક્ષાબેન એમના આંગણે બધા મહાપુરુષોને, સંતો ભક્તોને બોલાવ્યા, એમના પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ. જે આ પાવન પ્રસંગ આપણને મળ્યો છે, જે ઉત્તમમાં ઉત્તમ મનુષ્ય દેહ, કે બડે ભાગ્ય મનુષ્ય તન પાવા, સુદુર્લભ સંત ગ્રંથ હી ગાવા. મનુષ્ય તનનો આપણા શાસ્ત્રોની અંદર એટલો બધો મહા માધ્યમ આપ્યું છે કે મનુષ્ય તને જ આ ઈશ્વરની પ્રાપ્તિ થાય છે. તન તો ઘણી પ્રકારના છે, 84 લાખ યવની છે, ચાર ખાણીની 84 લાખ યવની, એમાં એક મનુષ્ય દેહ ઉત્તમ છે અને એનથી જ આ ભગવાનની પ્રાપ્તિ થાય છે. હવે આ જીવ ભૂલો ક્યાં પડ્યો છે? આ પાંચ વિષયોની અંદર આ રાસ્તો જીવ, એને એમાં સુખ લાગે છે. એને પાંચ વિષયોની અંદર એવું માની બેઠો છે કે આની અંદર જે કાંઈ છે અને મને જે આનંદ આવે છે એ ખરેખર કોઈ પણ એવી વસ્તુ બીજી નહીં હોય કે એમાં આનંદ છે, એટલે એમાં એણે સંતોષ માની લીધો છે, એને આગળની ખબર નથી. હવે પાંચ વિષયો એટલે રૂપ, રસ, ગંધ, શબ્દ અને સ્પર્શ. આ પાંચ વિષયો એવા મહા ભારે છે, એની અંદર આ જીવ ઘૂસવાઈ ગયેલો છે, એને ખબર નથી કે આ સુખ એટલે શું છે, આ સુખ ક્યાંથી આવે છે. ખરેખર એ સુખ છે એ પાંચ વિષયોનું નથી, એ સુખ તો પોતાનું જ છે, પણ એને ખબર નથી. જેમ શ્વાન એક હાડક્યાનો ટુકડો એને મળે ને રસ્તા ઉપરથી, એટલે એ શ્વાનને થોડીક સુગંધ આવે અંદરથી, એટલે મોઢામાં લઈ અને એ સાવવા લાગે. સાવવા લાગે એટલે બહુ સાવતા સાવતા પછી એના મુખમાંથી લોહી મળે નીકળવા, પેઢામાંથી. પછી શ્વાનને એવું થાય કે આ લોહી નીકળ્યું છે ને એટલે આ હાડક્યામાંથી નીકળ્યું. પછી એની મસ્તીમાં આવી જાય, કારણ કે એ લોહી એનું ને એનું જ હોય છે, એટલે એને એમાંથી જ આનંદ મળતો હોય છે. પણ આનંદ પોતાનો જ હોય છે, પણ એ માને છે બહારથી આવ્યો, હાડક્યામાંથી આવ્યો. જે ઓલો હાડક્યાનો ટુકડો મળ્યો હતો ને એમાંથી આવ્યો એવો એને ભાવ પકડાય છે. પણ ખરેખર આનંદ પોતામાંથી જ આવતો હોય છે. અને એ આનંદ જ્યારે સદગુરુ મહારાજ પ્રગટ ન મળે ને ત્યાં સુધી ખબર પડતી નથી, કારણ કે સ્વયં પોતે જ આનંદ સ્વરૂપ છે, એની એને ખબર ક્યારે પડે કે જે કોઈ બ્રહ્મનિષ્ઠ સંત મળી જાય અને એના સ્વરૂપનું જ્યારે એને ખબર પડે, એનું ભાન કરાવે ત્યારે એને ખબર પડે. એમ આ દક્ષાબેન અને સુરેશભાઈએ એવા મહાપુરુષનું સાનિધ્ય સેવ્યું છે એટલે એને ખબર પડી કે હું કોણ છું, ઈશ્વર કોને કહેવાય અને ઈશ્વર છે તો અહીંયા આ જગતની અંદર કેવી રીતે છે, ક્યાં છે, કેવો છે, એ જ્યારે પ્રગટ ગુરુ ન મળે ને ત્યાં સુધી ખબર પડતી નથી. અટકળે તો આખું જગત નામ લે છે ઈશ્વરનું, પણ અમારે નિરાત બાપુ એવું કહે છે, નિરાત તો નક્કી કરીને કહે છે. હવે એ નામ કયું, નામ કોને કહેવું, નામ છે તો ક્યાં છે? આ નામને ખરેખર રૂઢ રીતે રીત એની સદગુરુ પાસે છે અને એ જાણી લેવું એ બધાનો હરખો જ હક છે. આ મનુષ્ય દેહ મળ્યો એનો બધાનો હક છે. એકને ગુરુ મળ્યા અને બીજાને ન મળે એવું નથી. આપણી જો જિજ્ઞાસા હોય તો આપણને પણ મળે છે. કારણ કે અજ્ઞાની હોય કે જિજ્ઞાસુ હોય કે એક જીવ હોય, પામર હોય, પણ બધાનો પ્રશ્ન તો એક જ છે કે ખરેખર ઈશ્વર કેવી રીતે છે, ક્યાં છે અને ઈશ્વર કહેવો કોને? આપણે દેવ મંદિરે જતા હોઈએ, કોઈ હોમ હવન યાત્રા કરતા હોય, જપ તપ તીર્થ કરતા હોય, ઘણું ઘણું કરતા હોય કાર્યની અંદર, પણ ખરેખર મૂળ પ્રશ્ન બધાને એક અઘરામાં અઘરો છે કે આ મૂર્તિની અંદર ઈશ્વર કેવી રીતે છે? આપણે મૂર્તિને માનીએ છીએ કે ઈશ્વરને માનીએ છીએ? જો મંદિરે જઈશું, રામના મંદિરે જઈએ તો આપણે એવું કહીએ કે આ મૂર્તિ તો રામની છે, તો રામ ક્યાં છે? કૃષ્ણને મંદિરે જઈએ તો કે આ મૂર્તિ કોની છે? તો કે કૃષ્ણની, તો કૃષ્ણ ક્યાં? આ મૂંઝવતો પ્રશ્ન બધાના માટે છે. અને ખરેખર એ જ્યાં સુધી મળે નહીં પ્રગટ સદગુરુ, ત્યાં સુધી આપણને ખબર પડતી નથી. પ્રગટ જે ઈશ્વર બોલી રહ્યો છે ને એ આપણને ખબર પડતી નથી. એવી રીતે આ મન છે એ ફસાયેલું છે આ જગતની માલિપા, આ લૌકિક વ્યવહારમાં અને કાંઈક કર્તૃત્વ ભાવમાં. આમ કરીએ તો ઈશ્વર મળી જાય, તેમ કરીએ તો મળી જાય. એટલે આ બે હાથે પકડેલું છે આ મન. મનને માકડું કહેવામાં આવ્યું છે. એટલે આ જગતની માલિપા એવા મદારીઓ ફરતા હોય એટલે એ શું કરે, ઝાડવા ઉપર આ માકડા બધા બેઠા હોય, પછી એક ભૂંગલી નીચે મૂકે. ભૂંગલીનો અર્થ બધાને ખબર હોય આપણે જૂની ભાષામાં કે ઓલે હાંકડા મોઢા વાળા આવે, અને એની અંદર થોડાક સણ્યા નાખે એટલે વાંદરા ઉપરથી જોતા હોય, એટલે એને એવું લાગ્યું કે આમાં આપણો ખોરાક નાખ્યો છે, એટલે મદારી નાખી આઘો વયો જાય પાછો, અહીંયા નજીક ન રહે. એટલે એક પછી એક વાંદરા નીચે મને ઉતરવા, એમાં જે પહેલું વાંદરું ઉતરી જાય ને નીચે, પછી એક હારે બે હાથ અંદર નાખી દે, એને ખબર પડતી નથી કે આ નીકળશે નહીં બહાર એમ. પછી બે હાથ અંદર નાખે એટલે પછી એને પછી મુઠ્ઠી બે હાથની વાળી જાય. વાંદરાને એક ટેવ હોય બહુ મોટા મોટે, બે મુઠ્ઠી વાળી જાય, પછી એ બહાર નીકળવા ઘણું કરે પણ નીકળી શકતો નથી. કારણ કે એવી જ રીતે આપણું મન છે જગતની આ સંસાર રૂપી જગતને પકડવા માટે, જે સુખરૂપી આ જગતના વિષયોને પકડવા માટે બે મુઠ્ઠીઓ વાળી જાય છે, પછી નીકળી શકતું નથી. એ નીકળવા માટે એની યુક્તિને એને ખબર નથી, એટલે બંધાઈ ગયું.
ખરેખર એક માટલું, માટલું એટલે આ પકડેલું પોતાએ છે અને પોતાએ એમાં બંધન ઊભું કર્યું છે. જગતનું બંધન પોતાએ ઊભું કર્યું છે. એટલે ગુરુ એની શું કરે છે યુક્તિ? એટલે ગુરુ એક જ એની યુક્તિ કરે કે ધરી શિર પાપ કી મટકી, મેરે ગુરુદેવને ઝટકી, બ્રહ્માનંદને પટકી, અગર ફૂટે તો ફૂટન દે, મેરે હે કામ ઈશ્વર સે, જગત રૂઠે તો રૂઠન દે. આ પાપની મટકી ગુરુ એના માટે એક ધોકો મારે ને એટલે એ માટલી ફોડી નાખે, બીજું કાંઈ કરતા નથી. એટલે તન મન અને ધન ગુરુજીને અર્પો કે શીશ સોંપીને લાગો પાય, તો તો કે તમને રમાડું બાવનની બાય. આવો ખેલ છે ગુરુનો. જે આ તન મન અને ધન જેને આ રીત ખબર પડી ગઈ મરવાની, અને જે ગુરુના શરણે આ શીશ આપીને મરી ગયો, પછી એને આ ભક્તિનું ખબર પડે છે. ભક્તિ તો આખું જગત કરે છે, પણ અમારે નિરાજ બાપુએ કીધું કે ભક્તિના ભેદ છે જાજા વિરાજી મારા, ભક્તિના ભેદ છે જાજા.
ભક્તિના ભેદ છે જાજા વિરાજી મારા, ભક્તિના ભેદ છે જાજા.
ચારને મેલી આઘા ન ખચીએ ને ચારની રાખીએ માજા.
ચારને મેલી આઘા ન ખસીએ, ચારની રાખીએ માજા.
મૂળ ધર્મનો માર્ગ મેલી,
મૂળ ધર્મનો માર્ગ મેલી,
ખસીએ તો થાય અકાજા વિરાજી મારા, ભક્તિના ભેદ છે જાજા.
ભક્તિના ભેદ છે જાજા વિરાજી મારા, ભક્તિના ભેદ છે જાજા.
ભક્તિના ભેદ છે જાજા વિરાજી મારા, ભક્તિના ભેદ છે જાજા. હવે ભક્તિની અંદર કેટલે પ્રકારના ભેદ પડ્યા છે. એક કરે એ બીજો નથી કરતો, એ બીજો કરે એ ત્રીજો નથી કરતો. ખરેખર બધાની ભક્તિ અલગ અલગ. અને સંતો મહાપુરુષોને આપણા શાસ્ત્ર એવું કહે છે કે ભક્તિ એક જ હોય છે બધાની, મનુષ્ય માત્રની ભક્તિ કોઈને અલગ હોતી નથી. તો એ ભક્તિ કઈ અને કેવી રીતે એ ભક્તિ કરવી? જ્યાં સુધી આ ભક્તિની ખબર ન પડે ત્યાં સુધી આ લોક રીઝાવાની ભક્તિ આખું જગત કરી રહ્યું છે. એમાં પરમાત્મા ન રીઝે, લોક રીઝે. અને જ્યારે સદગુરુ મહારાજની પાસે ભક્તિનું જ્યારે દાન મળે અને એ ભક્તિ જ્યારે કરવામાં આવે ત્યારે લોક રીઝાવાનું નથી રહેતું, એને પરમાત્મા રીઝી જાય, જેને ગુરુ મહારાજ રીઝી જાય. એવી ભક્તિ પ્રહલાદે કરી, હરિશ્ચંદ્રએ કરી, તારામતીએ કરી, ગંગા સતી પાનબાઈએ કરી, જેને નરસિંહ મહેતા થઈ ગયા એણે કરી, મીરાબાઈએ કરી. આવા અનંત મહાપુરુષો કોટી કોટી જેને અવતારો થઈ ગયા, એવા 10 અવતારો થઈ ગયા, પેગંબરો 24, 24 તીર્થંકરો થઈ ગયા, 24 ઓલિયાઓ થઈ ગયા, 88,000 ઋષિમુનિઓ થયા. આ બધાએ એક જ ભક્તિ કરી, એક જ ધર્મ ધાર્યો. અનેક ધર્મ છે નહીં. મનુષ્ય દેહની પવિત્ર ફરજ એનું નામ જ ધર્મ છે. પણ પવિત્ર ફરજ આપણને ખબર પડતી નથી કોને કહેવી. જ્યાં સુધી સદગુરુ મહારાજ પ્રગટ ન મળે ત્યાં સુધી આપણો ધર્મ આપણને ખબર પડતી નથી. આપણો ધર્મ એવું શું છે? ખરેખર આપણો ધર્મ એવું કોને કહેવું? ધર્મ બધાનો એક જ છે, મનુષ્ય માત્રનો, કે સ્વસ્વરૂપનું અનુસંધાન એથી ભક્તિ. અને એ જે સ્વસ્વરૂપનું અનુસંધાન થઈ જાય એમાં ભક્તિ પણ થઈ જાય અને પોતાના ધર્મની પણ પોતાને ખબર પડી જાય છે. પછી અનેક ધર્મ રહેતા નથી. એટલે કીધું કે સારને મૂકી આઘા ન ખસી અને સારની રાખીએ માજા. હવે સારને મૂકી એટલે અમારે તો નિરાંતની અંદર ચાર વાત મૂળ આવે છે. કેટલી? કે હું કોણ છું, અને બીજું કે ભગવાન ભગવાન આખું જગત કરે છે પણ ભગવાન કોને કહેવા. ત્રીજું કે આ જન્મ મરણનો ફેરો આખા સારે ખાણેના જીવોને લાગેલો છે, પણ જો મનુષ્ય દેહની અંદર જો ગુરુ મળે તો જન્મ અને મરણ મટી જાય છે, એ 100% છે. એ અને ચોથી ભૂલ એવી છે કે આ બોલે છે ને એ જ પરમાત્મા છે. ઘટોઘટની અંદર જે બોલી રહ્યો ને એ પરમાત્મા જ છે. પરમાત્મા જુદો નથી, પરમાત્માને તમે બે નથી. પણ આ જ્યાં સુધી શારની માજા આપણને મળે નહીં ને ત્યાં સુધી આપણને આ મૂળ ધર્મ મળતો નથી. પછી કીધું કે મૂળ ધર્મનો માર્ગ મૂકી અને ખસીએ તો થાય અકાજા. અકાજાનો અર્થ કે આપણું જે કાજ છે ને, એટલે આ મનુષ્ય દેહ એ કાજ મળ્યું છે, અને એ જો આમાં ગુમાવી દઈએ તો અકાજા જ છે. આ કારજ મળ્યું તોય હું, અને કદાચ ન જેને મળ્યું તોય હું. આપણને એવું લાગે કે આપણા મનુષ્ય દેહ પ્રગટ છે, આપણે આમાં જે કરવું હોય થાય. પણ જો આ વિષયોની અંદર, આ ધન સંપત્તિ કમાવાની અંદર અને અનેક ઉધામા કરી અને આ મનુષ્ય દેહનું જો મૂળ ખોઈ નાખી તો અકાજા જ છે. આનું કોઈ જે કાજ સરતું નથી. એટલે અમારા નિરાંત બાપુએ એક આ ટૂંકામાં ઘણું કહી દીધું. એટલે ભક્તિ જેમ બને એમ જાણી લેવા જેવી છે કે ભક્તિ ભક્તિ સૌ દોહરાવન હે, પણ ભક્તિ કા ભેદ ન જાના કબૂને. જેની જેની ભક્તિ જાણી લીધી એના જગતમાં કાંઈ કરવું પડતું નથી. જે કાંઈ કરવું છે એ સદગુરુને શરણે જઈને કરવાનું છે. આપણે જે અટકળે કરીએ છીએ એ બધો ખેલ ખોટો છે.
એટલે ખોટો કેવી રીતે કે આપણે અટકળે કરીએ છીએ ને એમાં પરમાત્માની આપણને ખબર પડતી નથી. જે કર્યું એ તો ભલે કર્યું, અને કરીએ છીએ એ જો આપણે ભાવથી કરશું ને તો ગુરુનું સાનિધ્ય મળી જાય, ખોટો નથી. પણ ગુરુની ખોજ તો આપણે કરવી જ પડશે, કારણ કે આ જન્મ મળ્યો છે ને એ પછી ફરી મળશે કે નહીં એ આપણને ખબર નથી. કારણ કે અનંત જન્મના અંતે સર્વે કાંઈ વાસુદેવ એવા મુનિ મળવા દુર્લભ છે. આ અનંત જન્મના અંતે સર્વે કાંઈ વાસુદેવ, આવા આપણા કેટલાય જન્મ વયા ગયા છે, આપણને ખબર નથી. પણ વાસુદેવ એટલે શું? કૃષ્ણને કીધું. કૃષ્ણ તો વાસુદેવ છે જ, પણ કૃષ્ણ એટલે એક નામ છે. એ જો સર્વમાં અણુ અણુમાં કૃષ્ણ ભગવાન એવું કીધું હોય કે હું છું, તો કૃષ્ણ ભગવાન આપણને તો મંદિરમાં જ દેખાય છે. આપણને આ સંતોની અંદર, આ જગતની અંદર, અનેક જીવ જંતુની અંદર આપણને ઈશ્વર દેખાતો નથી. કૃષ્ણ ભગવાન એવું કહીને ગયા છે કે હું અણુ અણુમાં શું વ્યાપક છું. તો એ કૃષ્ણ કયો? એટલે કીધું કે સર્વે કાંઈ વાસુદેવ એવા મુનિ મળવા દુર્લભ છે. મુનિ તો ઘણા મળ્યા હોય આ જગતની અંદર આપણને, ગુરુ ઘણા મળ્યા હોય. મુનિનો અર્થ જ ગુરુ છે, પણ ગુરુ અને સદગુરુમાં ઘણો અંતર છે. ગુરુ અને સદગુરુમાં ઘણો અંતર છે. આ ગુરુ છે એ તમને ધર્મનું જ્ઞાન આપે, સંપ્રદાયનું જ્ઞાન આપે, શાસ્ત્રનું જ્ઞાન આપે, પણ પોતાનું જ્ઞાન તો સદગુરુ જ આપી શકે, બીજા કોઈ આપી શકતા નથી. એટલે કીધું કે મુનિ ઘણા મળ્યા, પણ એવા કોઈ મુનિ મળવા દુર્લભ છે. કોને કેવા મુનિ? તો કે પોતાના સ્વસ્વરૂપનું અનુસંધાન કરે એવા મુનિ. તો એવા મુનિ દૂર નથી, પણ આપણી દ્રષ્ટિ દેહને પકડે છે ને એટલે આપણને મુનિની ખબર પડતી નથી. આ દક્ષાબેનને સુરેશભાઈને ખબર પડી કે ખરેખર મુનિ કોને કહેવાય. મુનિ એટલે જે મૌન, જે બોલતો નથી અને છતાંય ખબર એની પડે છે, સંભળાય છે, જે દેખાતો નથી અને જે ગુરુ દેખાડી દે. હવે આ આંખે જગત દેખાય છે અને ગુરુની દ્રષ્ટિએ જે ગુરુ અપ્રગટ છે, જે પ્રગટ કાર્ય નથી થયો અને પાછો એ પ્રગટમાં બોલી રહ્યો છે, જે નિત્ય છે, કાયમ રહેવાવાળો છે, એ ખરેખર આ મુખથી બોલાય એવો નથી, એ ગુરુ પાછો બોલાવે છે. એટલે સદગુરુની બલિહારી છે. એવા કોઈ સદગુરુના સાનિધ્યમાં જઈ અને પોતાના સ્વરૂપને જાણી લેવા જેવું છે, જેમ બને એમ વહેલી તકે, કારણ કે આ દેહનો કોઈ ભરોસો નથી, કર્યા જેવો પણ નથી. કાલ સવારમાં કોઈને ખબર નથી શું થઈ છે, થવાનું છે. અને આ એક શ્વાસો લીધા પછી બીજો શ્વાસ આવશે એ ખબર નથી, તો સવારની તો ક્યાં વાત કરવી. એટલે જેમ બને એમ આ સમયને ગુમાવવા જેવો નથી. આપણા મહાપુરુષોને સાંભળવાના છે. સદગુરુ મહારાજની.